કારુબા, તને કારુબા, તમે મોડા પડ્યા, મને સમાચાર મળ્યા. ઉઠેલી દરથી તાત્કાલિક ઘેર આવ્યો, સ્પેશિયલ રિક્ષા કરી. કારુબા જતા રે કો. કારુબા, અરે આ તમે મને ઓળખતા નહીં યાર.
કોણ શું લે?
હું તમારો જાન જીગરનો કટકો મોડા ભા.
ઓહો મોજા, આવો આવો, બેહો બેહો.
હા, બસ બે છું. આ બધું જે રીતે થયું તને?
અરે એ ખેતરમાં ગયો તો બે ફોન થઈ ગયો. તે ડોક્ટરે કોણ જોયું તે મને તો દાખલ કરવાનું કીધું યાર. ચાર બાટલા ઘૂસી ગાલે યાર.
ચાર બાટલા હું ચાર ના પોચ ચરા પડે કે પોચ ના દસ ચરા પડે, પણ તને કશું નહીં થાય. હું આ લખ્યાલું. અલ્યા મૂક બસ હવે તે હું કહું છું, સાચું કહેવાનું તું યાર, મને લાગતું નહીં તું મોદો પડ્યો હોય. મન
અરે મોજાબા, ડોક્ટરે તો ફરફરાથી ખાવા કીધી છે. એક સાઈડ ખર્ચો થઈ ગયો છે યાર.
ફળફળાતી કાલ હવારે તું તાર બોલાઈ દઉં ચીટલી જોવો તાર ફળફળાતી કેરો બેરો સફરજનમાં ભરજન, પણ તને કશું ના થવા દઉં. તારા વગર તો આ જંગલ હુનું પડી જાય લ્યા.
ના ના, મારા છોકરાનું થશે યાર.
તારું છોકરાનું તો જે થવું થાય, પણ મારું થશે યાર તારા વગર. હા
આ તો સારું છે તમે ખબર કાઢવા આવી ગયા, બાકી બે દાડા તો અમે ના રોચીએ.
આવી વાત ના કરે યાર. હું તું તો યાર મરદ મરદ છે મરદ, તને ખબર નહીં. તું તો અહીં તારા હાલ લઈ જવાનું.
ના ના, અમારા છોકરો કોઈ રની જની નહીં થાય. અમાર પચુરી એકલી ખૂન ખવડાવશે.
અલ્યા તારો છોકરો એ મારો છોકરો યાર.
પૈસા ખર્ચો બહુ થઈ ગયો છે, ડોક્ટર રૂપિયા બહુ લઈ ગયો છે યાર. તમે જુઓ ખાલી ચાર બાટલા ઘૂસી ગયા છે યાર.
તે તો હોય મારી લાગો નહીં.
ઓવે ઓવે ઓવે
બે બાજુ બાટલા ચાલુ હતા. મને ખબર એટલે હું મોદો પડેલો હું, પણ આ તો મારું નામ મોદા ભા પાડ્યું.
ઓવે યાર,
તારનું હું એક જ ફેર ખાલી મોદો પડ્યો તો તારનું મારું નામ મોદા ભા પાડી દીધું. હું કહું છું તો તને ખાલી પૈસાની બસોની જરૂર પડે ને મને અડધી રાતે ફોન કરે.
હું કહો છો તમે યાર? પૈસાની તો જરૂર જ છે યાર.
હા,
તાન દવા કોણ છે તારના પરપરાથી એકાદી નહીં. પૈસા હતા જે ડોક્ટર લઈ ગયો તો ચોઈ લાવે, અમે પૈસા ચોઈ લાવે યાર.
તારે યાર ફોન ના કરે યાર. હું નતો યાર, હું મરી ગયો તો વાત કરે છે યાર.
ના ના, ફોન કરે મને કશું દેખાય નહીં તો કોને ફોન કરું એમને?
તું ટેન્શન ના લે, તું ગમે તે થાય યાર. કાલ તો આપણો યાર દસ દાડા પહેલા જ આપણે તો ફેરું હોટલમાં ખાવા જતા. હા, આ જોજો હું હાલત થયું.
કારુબા, હું કહું છું, હું તમારા જોડે તાત્કાલિક તમારે ખબર કાઢવા આવ્યો તો તાત્કાલિક મારે જવું પડશે યાર.
ઓ બોલો મોદાબા. ના ના યાર, તમે હોય રહ્યો, હું અમે બે દાડાનો ઘર રાખશું.
એવું નહીં યાર, તને કશું નહીં થવા દઉં યાર, તો ટેન્શન લે લે.
અલ્યા યાર, અમારું ઘર ને બરાબર તમારે હાથ જવું પડશે યાર.
ના, એ તો હાચવી દીધું, તમે જતા રહ્યો, પણ તમે હાલ નહીં જવાનું યાર ભાઈ. તમારે તો હજી તો બે હજાર ઓગણીસો પચીસ ઉંમર જીવવાનું હો. હું કહું છું, હું આવો હેડું હો,
શું કહો છો? ના ના યાર, રોકી યાર હોય.
મારે યાર તાત્કાલિક જવું પડે એવું છે. તું ખાલી મને યાદ કરજે, તને કશું થાય તાત્કાલિક ફોન કરજે, હું તાત્કાલિક પાછો આવી જાય. તમારે જે જવું પડે.
સારું, વાંધો નહીં યાર.
હું કહું છું, લે આ ફરફરાની લાઈન ખાજે પચાસ રૂપિયાની.
અયે અયે અયે, પચાસ રૂપિયાનું તો કેરું યાર, પચાસ રૂપિયા આલીને જતા રહ્યા છે યાર.
એવું આપું છું, ટેન્શન લે લે લે, બીજા લે યાર.
પચાસ રૂપિયાનું હું આવે યાર?
આ પચાસ રૂપિયા મારા ભાડાના, બીજા બધા તારા લે. હવે તો ખુશ ને? તું ખાલી યાદ કરજે મને, ખાલી તાજીના પૈસા જોવી.
વાંધો નહીં, સારું, વાંધો નહીં. આ ઓટો મારતા રહેજો તાન હો.
તું ખાલી મને યાદ કરતી ને હું તરત આવી જાય. શું કીધું?
સારું, વાંધો નહીં.
એ હા હેડ.
જજી કે સાજી.
કોણ છે લ્યા?
અલે કોણ છે યાર? છે દાજી, બીજું કોણ હોય? હેડો કન.
ઊંઘ આવે છે મને તો ભાઈ, ઉજાગરો છે આખી રાતનો.
હું ઉજાગરો છે યાર, પેલા કારબાન ખબર કાઢવાની જવાનું હું ભૂલી જો છો તમે તો યાર.
શું થયું પાછું?
અલે યાર, યોન તો જબ્બર વાગ્યું છે, યોન તો ચાર પાંચ બાટલા ચડાઈ દીધા.
ઓહો, બે દાડા પહેલા તો મન મળ્યું તો ખેતર મળ્યા.
એમ તો મને મળે તો પણ એક કોક બપોરે જ બન્યું છે એને.
કશો વાંધો નહીં, કાલ સવારે જશો, કાલ જઈએ.
કાલ હવાની અભી હાલ એટો, કાલ હું નવરો નહીં, પછી એકલા જવું પડશે તમારે.
અલે યાર, અત્યારે અડધી રાતે ના જવાય, ઊંઘી જાય છે બિચારા.
અરે યાર, ના ઊંઘી મોદાસી, કોક મહેમાન આવતો જ હોય ઈવોને ના ઊંઘી.
અને વાત સાચી છે હો. અને સવારે જે તો કઈ જતા રહો તો પાછા શું કેવું ખબર કાઢ દે, મોટું બતી જઈએ આપણે.
અરે યાર, સાચી વાત છે, જવું જવું થઈ ગયા છીએ અને હવે હેડો, ઈવન મળતા આઈએ છે લીવાના.
હેડા
હું લ્યા છો
હેડા.
હેડો.
મને તો ખબર જ નથી મોઢો પડ્યો છે. લઈ રહ્યો
આ તો એ હાલ મને પેલા ઈવાને કીધું ફોન કરીને તાને ખબર પડી.
લાકડું થઈ ગયું છે, લાકડું.
લાકડું જ થઈ જાય બિચારા આવા ઠંડીનું.
કાઢબા, ઓ કાઢબા,
કોણ ચલીએ?
કે સાજી લ્યા.
બેહો બેહો.
હું બેહો, તમે તો હું ખેલ મોડી બેસાડવા લ્યા.
ઓ બાપા રે,
અલે યાર, શું કરો છો યાર તમે?
નહીં બેહો, તમારે જોડી બેવું નહીં, ગમે એટલા ખેલ કરી લો પણ તમે તો
અయ్યા યાર, એવું નહીં, બાટલા ચરાય હોય ગાલજી, તમે યાર એના ઉપર બેસી ગયા.
પણ તમારે કઈ નું પડે કે હું આટલો બેસું છું? વાત કરો છો,
અલે યાર, એ ચેત ના કોઈ હજી ઉઠ્યા જ છીએ અભી હાલ નથી ના કોઈ હજી તમને
ખબર પૂછી લેજો ભાઈ.
એવું ના હોય યાર, તમે હંગાત આયા છો તમારે પૂછવું પણ હોય બે હો.
તમારા ભાભી બોલાવજો, તમારા ભાભી બોલાવજો.
મોબાઈલ
ભાભી તે ભાભી ઓમાં આવ કે
એ ચો મળી છે ખબર ના પડે, ધણી મોદો છે તો બહાર રે.
શી ખબર, આ તો લોકોની વાત.
હું કહેતા હતા? હા, હું બોલી?
આ તો સારું થયું.
આ શેઠાજી કઈ ખબર ના પડે, ધણી મોદો છે બહાર રે.
શેઠાજી, તમને તો ચો ખબર પડે છે?
અરે
તારા આ બધે કોણ કરે છે? સેવાઓ બેવાઓ તમારે ચો જોવા આવશે?
અરે
બેઠો બેઠો તમે બેહી રહો.
ભાભી, હું કોઈ નહીં બોલ્યા, બોલાવી કારુબા બોલાવી કોક.
ના ના, સારું થયું તમે આયા. અલ્યા આવા તો બે જણાના ઘરે કીએ એમ.
એટલે કશું બે દાડાના ઘરે નહીં બી આ ચેવા પચાસ કિલો વજન લઈને બેઠા છો તો નહીં મોદા હશો તમે લે.
શેઠાજી, હા, હું પાણી બોણી લઈને આવું.
લાવો લાવો, આ બધા જબ્બા પકડી લે.
એટલે યાર તું ખબર કાઢવા એક મસ્કરીઓ કરવા આવ્યો, આવી મસ્કરીઓ નહીં કરતો આવી ગોડી યાર.
હા રેડ કારબા કેવું ચાલે છે તમારો? સારું છે ને તમ તો?
ચાલે યાર, ચાલવા જેવું તું યાર, ઓમાં તું ખર્ચો થઈ ગયો છે
લે, પાણી બોણી પીવો.
આ લ્યો પાણી પીઓ.
યાર.
ખર્ચો તો બધું થાય લે ભાઈ.
આ તમારે પીવું છે?
હાલો હાલો હાલો, પાણી બોણી.
ચોરી રહેતો હોય તો ખબર નહીં પડતી હોય અને પાણી પાણી પીવું હોય તો.
ઘરમાં યાદ આઈનું કરતી હતી.
હા, અત્યારે દહીંનું કરતો હશે.
તાનો
લે મેલ
ધોન રાખો થોડી, ધોન રાખો ને કે બે દાડાનું મહેમાન છે જતો રહેશે તો હમણાં.
અમે તો ચોવીસ કલાક જોડે જ રાખી હે.
પંચાયતમાં ઊંચો નહીં આવતો કોઈ નહીં,
તાને ભલે મજૂરી મોકલો છે, ખબર નહીં પડતી તમારે?
શી ખબર હે ને
કિરજી, આ તું યાર ખેતરમાં આપણે નતા મળે યાર.
એ નહીં કે તો આ થયું કઈ રીતે તમને કહું છું હું.
આ કઈ રીતે તું એમ?
હા
અરે યાર ખેતરમાં ગયો તો
હા
એ તમે બોલશો ને, એ ડોક્ટરે બોલો ના પાડી છે યાર. તમે હું ખબર કાઢવા આવ્યા છો? કોણ બધા મોઢું પાડવા આવ્યા છો?
હું થયું કે કે તમે?
આ હું કહું છું એ પૂછવું મને કયો.
હા કહેજો.
ઓન હું થયું છે?
આ એ તો ખેતરમાં જતા ને ખાધા વગર તે એની પીગળી ગઈ.
હા પણ ખવડાવી મોકલા કે ભાઈ તમે જોડાવા છે બનાવતા વાત કરો છો.
અરે ખાવાનું ચો હો અમાર બહાર? ખાવાનું હોય તો ખવડાવી નીકળી.
ખાવાનું હશે પણ પંચાયતમાં ઊંચો નહીં આવતો આવ્યો, બીજું કોઈ નહીં.
એ તને બોલતા ને આવડો બોલે નહીં ઘરમાં ખા.
કેટલા જતો રહ્યું લાગે સાઈડ
ના જો યાર, શું કરો તમે?
કરવા.
હા ડોક્ટર વળી પૈસા નહીં, ભરભરાજી ખાવાનું કીધું છે યાર.
હા
ઓવો ઓવો કે ફરફરાની ખવડાવજો નકર કે જતા રહી.
ચિંતા ના કરશો, આપણા ખેતરમાં કોથમીર બહુ આવી છે, લઈ જજો.
પછી નહીં તારો ફરફરાની ખબર પડે હક નહીં કે ઓન ઓવો તાવ બાપુ
એ પેલો કેળો સફરજન એવું એ તો કિલો કિલો ભાવે ચલો મોંઘું પડે, ખબર પડે છે લે.
તમારા પાસે પૈસા નહીં હું ખવડાવો.
અરે યાર બબ્બે બબ્બે લાઈન ખાવાનો અત્યારમાં તો એવું તો ચાલે, બબ્બે બબ્બે તાન વળી યાર.
ચાલ થોડું તો ખવડાવાય, બે બે તો ખવડાવાય.
બેના પૈસા ચોઈ. આ તો તમાર જેવા કોક આવો હો બસો પાંચસો રૂપિયા આલો તો અલે
કિરણજી અમારા છોકરાનું હું થશે યાર.
અરે કોઈ નહીં થાય, આવડી ઘોડા જેવડી ડોશી છે એટલે મજૂરી કરી ખવડાવશે લે. ચિંતા ના કરતા, તારે સુખ શાંતિ અધા જતા રહો.
ના ના યાર,
હું સાચું કહું છું, આડી ડોશી ને કમાશે ખવડાવશે લે.
હું જતી રહી હું તમને હું ખવડાવશો કો?
આ તો જાય પાડા જેવી છે.
મારવા આયા છો એ તમે મારવા આયા છો?
મારવાની આ ખબર કાઢવા આવ્યા છે તમારી.
ચાંચા અવળું અવળું બોલી રહ્યા હો.
પણ આ ભાભી ના જોયા છો, આ પાડા જેવો તો કર્યો છે તમે.
અલે ચૌદી ચોઈ નહીં મોકલી યાર.
એ મજબૂરી નો જવું પડે તાન. કોના પૈસા આલી યાર, આમાં હાલતું હશે કોઈ પૈસા?
તાને અરે તો રૂ એનો હેડ મારા ખેતરમાં આલુ છું બસો રૂપિયા તમને.
એ તાન ભાઈ નેદવા જતો એ બસો રૂપિયા હોય હેડ જો કાલથી હેડો મારા અંગાતે.
હા, તમારે એવું મજૂરીનું જ કેવું છે.
આ તો પેલા બચારા મોઢામાં આયા ને થોડા ઘણા પૈસા આલીને ગયા.
હું પાહી ઉડાડીને કીધું હો.
જે મોદા
ઈધરથી આયા તા યાર.
ઈ તો મને ના ખબર પડે, તમારે હગું કહેવાય તો હોય.
તાની યાર.
હા યાર.
તમારે તો જોવાના આવા બધું.
એટલે હું કરવાનું છે હવે?
ને કરે બીજું તો કરીએ તાન.
હેડો તો અમે જઈએ તારે.
હારું તો વાંધો નહીં.
વખતે
અમે જઈએ.
લ્યો, તું ફરફરાથી કહેતા તો નહીં લાવજો, કિલો તો આવી જશે.
પણ રાખો તમારા જોડે હોતું ને પચાસ રૂપિયા તો ખાલી એક કેરું થાવ છે.
હાલ આ લ્યો, આ સો રૂપિયા લ્યો, લાવજો.
અને હું કહું છું,
તમે તો લાવો.
એ મારા જ છે યાર પચાસ અંદર.
અરે ભીખ નહીં માગવાની, પછી આલે લઈ લે નહીં કે હું એમ કહું છું, મારા છોકરા રહ્યો ને એ હમણાં કિલો કેરો લઈને તમારા ઘેર આવશે, મારા ઘેર પડી રહેશે કે
તાન
હા, અલ્યો તો આ કે સાચી છે હારા કહેવાય.
ઓવા
તાના ઓમાં તો કાર મુઠો સહારો લોબરો.
હું મોકલાવું કીધું.
આ વાંધો ને ઘેરથી છોકરા મેકલો હો.
હારું
આ લ્યો, મારે એમ તો સ પૈસા આ લ્યો, લાવજો તે કેરો બહેનો વધારે લાવજો.
હા હા, ખરા ખરા ભાઈ, ખરા લે. ઓ કરો બા ખરા બસ આવો. કેટલી ઓવર એક્ટિંગ કર.
આયા મોદો પડે છે મારા ઓલી મારા કેરો આલવાનો પસો હું ખાતું હવે હરીશી પડે પડે. એટલે કુકડા તો છે, કુકડા એ કુકડા
એ તાતા
ઓ મોય હું કરું છું, ફટાફટ બહાર આવજે લે તું.
આવતું
ઓ અડધી રાતે તો મોય ના કહેવાનું એટલે તારે વળી એક તો કોમ આવી છે એ કરતું નહીં તું પૂરું.
આવતું યાર, કોમ તો તમારે
બહાર નીકળ ને ફટાફટ, અડધી રાતે હું છે તારે વળી જાન જો તો બાથરૂમમાં પહેરી છે હસી તું લ્યા.
પણ હું તો આમ થઈ યાર તમારે કયો ને
એટલે કાળુબા બિચારા મોદા પડ્યા છે, બે દાડાના જ ઘરાક છે, તે કેરો આલ લે થોડો પૂન બૂન મળે આપણો ને.
મને તો તોય પૂન નહીં ન્યાવ તો જાવ હોય તો મને તો ઊંઘવા દો ઠંડીનું.
અને એકી ફેટે ચકદર ફેરી તારામાં તારા ના દેખાડું લેવું મોય આવજે લે તું. જો આઈ કે નહીં જવું બહાર લે,
આ તો નાહી દઉં.
જવું છે નહીં જવું તારો
અરે જાઉં છે જાઉં તું
કેરોનો ડૂચો થઈ જશે, ચોખ્ખી વાત ચાલ લઈને જા.
જાઉં તું
અને આલ્યા જેમ કે છે કેસાજી કીધું ધરીને ખો તમે
થાય તો થાતો થાવ હું તો.
બોલતા જ આવડતું નહીં મને લે.
પાંચસો સસો રૂપિયો આઈ.
તાર આપણી એક્ટિંગ જેવી હતી જોરદાર નહીં?
હું તારી એક્ટિંગ આ તો હું આઈ બધું કરું તાનો તો કે તું તો હેડે તો
એ તો આપણી એક્ટિંગ જેવી હતી તાર આટલા કમોન્યા ના કે કશું નહીં.
હજી તો પેલું ફરફરાટી આવો.
ઓવા પણ પણ લે મારામાં અલ્યા.
તું ના ખાતો, મારે ખાવાની તું.
હા તાનું ભા તો નાટક કરી હતી. હવે હાથ દિન ઘેર દિન માં તાતાને જ કહી દઉં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.